नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત એક હજાર એક શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ સંકલ્પ હેઠળ મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના ગામ કુડિયામાં શ્રી ઉમિયા માતાજી ફોટા મંદિરની ભવ્ય સમારોહ સાથે સ્થાપન કરવામાં આવી. સમગ્ર વિશ્વમાં વસતા કડવા પાટીદાર સમાજની કુળદેવી ઊંઝામાં બિરાજમાન શ્રી ઉમિયા માતાજી છે અને શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં એક હજાર એક મંદિર નિર્માણ કરવાનો સંકલ્પ નક્કી કરવામાં આવેલ છે, જેનાથી જગતજનની મા ઉમિયા પ્રતિ શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાભાવ વધે અને સમગ્ર વિશ્વમાં તમામ પ્રજાજનો, તમામ લોકોનો તેમજ પાટીદાર સમાજનો સર્વાંગી વિકાસ થાય અને સમગ્ર રાષ્ટ્ર અને વિશ્વનો કલ્યાણ થાય તે હેતુસર ઊંઝા સંસ્થાન દ્વારા ઉપરોક્ત યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અન્વયે મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના મહેશ્વર તાલુકાના ગામ કુડિયા ખાતે તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારો શ્રીઓની ઉપસ્થિતિમાં ભારે હર્ષોલ્લાસ, ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક શ્રી ઉમિયા માતાજી ફોટા મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આ ફોટો મંદિર સ્થાપનાના પાવન પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સહમંત્રી શ્રી મહેન્દ્રભાઈ પટેલ વકીલ, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ, ઊંઝા સંસ્થાનના મધ્યપ્રદેશના કારોબારી સભ્ય શ્રી રામચંદ્ર પાટીદાર, મધ્યપ્રદેશના સંગઠનના શ્રી કૃષ્ણકાંત પાટીદાર, શ્રી દિનેશભાઈ પાટીદાર, શ્રી બલરામભાઈ પાટીદાર, ડોક્ટર મોહિત પાટીદાર, શ્રી રામેશ્વર પાટીદાર, સંગઠનની સમગ્ર ટીમ, ગામ કુડિયાના ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, બાળકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પાવન પ્રસંગે ગામમાં પ્રવેશતા તમામ મહેમાનોનું નાની બાલિકાઓ દ્વારા કંકુ તિલક કરી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગામમાં શોભાયાત્રામાં સામેલ થયેલા તમામ ભાઈઓ, બહેનો, યુવાનો અને મહેમાનોને સાફા બાંધવામાં આવ્યા હતા અને ગામના ભાઈઓ અને બહેનો એક જ ડ્રેસ કોડમાં સ્વાગતમાં અને શોભાયાત્રામાં જોડાયા હતા. ગામમાં શોભાયાત્રામાં સમગ્ર રૂટ પર ગામના ઘરો આગળ રંગોળી બનાવી મોહલ્લાઓ સજાવવામાં આવ્યા હતા અને શોભાયાત્રાનું સમગ્ર રૂટ પર ભાવિકો દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી અને ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા બાદ ગામના મંદિરમાં શાસ્ત્રીશ્રી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રી ઉમિયા માતાજી ફોટો સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ જાહેર સભામાં મહેમાનોને પુષ્પગુચ્છ અને મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. સભામાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યા હતા. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના ટ્રસ્ટી અને ભામાશા દાતાશ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડા સોમનાથ ગ્રુપ દ્વારા ગામ કોડિયામાં વસતા કડવા પાટીદાર સમાજના તમામ કુટુંબમાં અને ધરોમાં શ્રી ઉમિયા માતાજીનો ફોટો વિનામૂલ્યે સભામાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. સભાના અંતે દરેક ભાવિકોએ માતાજીનો પ્રસાદ લઈ ભવ્ય સમારોહનું ગામના ભાવિકોના અવિસ્મરણીય અપાર સ્નેહ અને શ્રદ્ધા સાથે સમાપન કરવામાં આવ્યું હતું. જય શ્રી ઉમિયા. અહેવાલ પ્રવીણભાઈ પટેલ, ચેરમેન, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C news twenty four by seven live.